વાપી જીઆઈડીસી પોલીસ હેડક્વાર્ટર્સમાં એક પોલીસ કર્મીએ આપઘાત કરી લેતા ચકચાર મચી ગઈ છે. વલસાડ સિટી પોલીસ સ્ટેશનમાં બે વર્ષથી ફરજ બજાવતા પોલીસ કોન્સ્ટેબલ મનીષ સોમાભાઈ મહેરિયા કેટલાક સમયથી વાપી જીઆઈડીસી ખાતે પોલીસ ક્વાર્ટર્સમાં રહેતા હતા. જો કે કોઈ અગમ્ય કારણસર આજે તેઓએ પોતાના ક્વાર્ટર્સમાં ગળે ફાંસો ખાઈ આપઘાત કરી લીધો હતો. બનાવની જાણ થતાં જ જિલ્લાના ઉચ્ચ પોલીસ અધિકારીઓની ટીમ પણ દોડતી થઈ હતી અને સ્થળ પર પહોંચ્યા હતા. મૃતક પોલીસ કોન્સ્ટેબલ મહેશ મહેરિયાના મૃતદેહને પોસ્ટમોર્ટમ કરાવવા સહિતની કાર્યવાહી હાથ ધરી હતી. જો કે હજુ સુધી આ પોલીસ કોન્સ્ટેબલનું આપઘાતનું કારણ જાણી શકાયું નથી. આથી જિલ્લાના ઉચ્ચ પોલીસ અધિકારીઓએ આ મામલાને ગંભીરતાથી લઈ મૃતક પોલીસ કોન્સ્ટેબલના આપઘાતનું સાચું કારણ જાણવા ઊંડાણપૂર્વક તપાસ હાથ ધરી છે. જો કે અત્યારે તો એક પોલીસ કર્મીના આપઘાતને કારણે વલસાડ જિલ્લા પોલીસ બેડામાં શોકનો માહોલ છવાઈ ગયો છે.